रोते हुए आते हैं सब, हंसता हुआ जो जाएगा।
નમસ્કાર સાહેબ, મારી પાસે દિલ્હી સુધી આવવાનું ભાડાના પૈસા નથી, તો કૃપા કરીને આપ પદ્મશ્રી પુરસ્કાર પોસ્ટ દ્વારા મોકલી આપવાની વિનંતી કરશો. આ વાક્ય છે હલદર નાગ, કે જેને ક્યારેય શ્રી કહીને બોલાવવામાં આવ્યા નથી. આ હલદર નાગ પાસે ત્રણ જોડી કપડાં, એક જોડી રબડની ચપ્પલ અને એક ચશ્મા છે અને સાતસો ને બત્રીસ રૂપિયા જેવી મામૂલી રકમ પોતે ધરાવે છે. છતાં ભારત સરકાર દ્વારા આ વ્યક્તિને પદ્મશ્રી પુરસ્કાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. તો એવું તો શું ખાસ છે આ હલદર નાગ નામની વ્યક્તિમાં, આવો જાણીએ.
वो मुकद्दर का सिकंदर, वो मुकद्दर का सिकंदर जाने मन कहलाएगा।
હલદર નાગ જે આ વ્યક્તિ છે તે પોતે ઓડિશામાં રહેનારા છે અને કૌશલી ભાષામાં જ એ પોતે લખાણ કરે છે. તેઓ પોતે અનેક કવિતાઓ અને જે વીસ મહાકાવ્યો પોતે લખેલા છે એ યાદ કરીને તમને સંભળાવી શકે છે. જે આ સાહિત્યનો ગ્રંથ તેમણે હલદર નામાવલી બે એની અંદર પોતે સંગ્રહિત કરેલ છે અને ઓડિશાની sambhalpur ની જે વિશ્વવિદ્યાલય છે એના પાઠ્યક્રમની અંદર હવે એમનું આ તે વિદ્યાર્થીઓને ભણાવવા માટે સામેલ કરવામાં આવેલું છે. ભારત સરકારે આવા સાધારણ દેખાતા વ્યક્તિને પસંદ કરીને અને એને સન્માન આપીને પદ્મશ્રી પસંદગી સમિતિ એનો ધન્યવાદ જેટલો આપીએ તેટલો ઓછો છે. દર્શક મિત્રો, આપને વિડીયો કેવો લાગ્યો આપના મંતવ્યો જણાવશો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
वो मुकद्दर का सिकंदर, वो मुकद्दर का सिकंदर जाने मन कहलाएगा।